સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું છે કે રાહુલ ગાંધી બારમીએ શહેર અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખોને લેસન આપી ગયા છે અને હવે અઢારમીએ આવશે તો એમની ટેસ્ટ લેવામાં આવશે. ગુજરાત કોંગ્રેસની જૂનાગઢની અંદર દસ દિવસની અંદર દસ દિવસની તાલીમ શિબિર ચાલી રહી છે. બાર સપ્ટેમ્બરે રાહુલ ગાંધી આવેલા અને હવે પાછા અઢાર તારીખે આવવાના છે. સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું છે કે રાહુલ ગાંધી બારમીએ શહેર અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખોને લેસન આપી ગયા છે અને હવે અઢારમીએ આવશે તો એમની ટેસ્ટ લેવામાં આવશે. એ સિવાય રાહુલ ગાંધીએ જે તાલીમ શિબિરમાં ઘણી બધી વાતો કરી છે તો એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાત કોંગ્રેસે પહેલી વખત દસ દિવસની તાલીમ શિબિર જૂનાગઢની અંદર રાખી છે અને બારમી સપ્ટેમ્બરના દિવસે રાહુલ ગાંધી જ્યારે આ તાલીમ શિબિરને સંબોધવા માટે આવ્યા ત્યારે એમણે લગભગ ચાર કલાક સુધી આ જિલ્લા પ્રમુખોની સાથે સંવાદ કર્યો અને સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે આ જે બેઠક હતી એમાં એમણે શું શું વાતો કરી. તો એવું જાણવા મળ્યું કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતા અને કાર્યકરોને એક મોટિવેશનલ સ્પીચ આપી હતી. એવી જ મોટિવેશનલ સ્પીચ રાહુલ ગાંધીએ આ વખતે આપી છે અને ગુજરાતની જંગ જીતવા માટે કોંગ્રેસોને કોંગ્રેસના કાર્યકરોને, જિલ્લા પ્રમુખોને, શહેર જિલ્લા શહેર પ્રમુખોને મનોબળ ઊંચું રાખવા માટેનો સંદેશો રાહુલ ગાંધીએ આપ્યો છે. અને સાથે સાથે રાહુલ ગાંધીએ પોતાના જેવા બનવા માટે કોંગ્રેસના નેતાઓને કીધું છે. રાહુલ ગાંધીએ કાર્યકરોને કીધું કે ચુસ્ત, તંદુરસ્ત અને ફિટ રહો અને એમણે એમ કીધું કે તમે જો શારીરિક રીતના મજબૂત હશો તો જ તમે આગળ લડત આપી શકશો, આગળ કામ કરી શકશો. રાહુલ ગાંધી માટે એવું કહેવાય કે એમની ગમે તેવી યાત્રા હોય કે ગમે તેવા કામ હોય પણ એમનું જે રૂટીન હોય એ સ્કીપ નથી કરતા. બીજું કે રાહુલ ગાંધી પોતે માર્શલ આર્ટ જાણે છે અને આઈફોડો માર્શલ આર્ટની અંદર એમની પાસે બ્લેક બેલ્ટ છે. તો આ જે તાલીમ શિબિર હતી એમણે એમાં એમણે કોંગ્રેસના પદાધિકારીઓને જે માર્શલ આર્ટના સ્વ બચાવના યુક્તિઓ પણ બતાવી. તો એનો મતલબ કદાચ એવો માનવામાં આવી રહ્યો છે કે ભાજપવાળાની સાથે બબાલ થાય તો કમસે કમ કોંગ્રેસના કાર્યકરો પોતાનો સ્વ બચાવ કરી શકે. હવે જે મુખ્ય વાત જાણવા મળી તે એ છે કે બારમી તારીખે રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખોને એક લેસન આપ્યું અને એવું કહેવામાં આવ્યું કે અઢાર તારીખે જ્યારે પાછા આવશે ત્યારે એમની ટેસ્ટ લેવામાં આવશે. પાંચ સવાલો રાહુલ ગાંધીએ આ જિલ્લા પ્રમુખોને આપી દીધા છે કે હું અઢાર તારીખે આવું ત્યારે આ પાંચ સવાલોના જવાબ તમારે શોધી રાખવાના છે. એ સવાલો શું છે એ ખબર નથી, પરંતુ એમને જિલ્લા પ્રમુખોને કહી દેવાયું છે કે અઢાર તારીખે આ તમારે બધા જવાબો તૈયાર રાખવાના છે. બીજી રાહુલ ગાંધીએ એ પણ સલાહ આપી કોંગ્રેસના કાર્યકરોને કે શહેર અને જિલ્લા પ્રમુખો કાર્યકરોની સાથે રણનીતિ તૈયાર કરે અને બૂથ સ્તર પર વોટ ચોરીની જે કોશિશો છે એને નિષ્ફળ બનાવે. અને એમણે એમ કીધું કે કોંગ્રેસ જો એક વખત બૂથ સ્તર પર મજબૂત થશે તો પછી સંગઠન પણ મજબૂત થશે. રાહુલ ગાંધીની વાત એક રીતના સાચી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે પ્રમાણે ઊભી થઈ છે એનું આ જ કારણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ કે બીજા જે પણ ભાજપના નેતાઓ છે એમણે બૂથ લેવલને બહુ જબરજસ્ત મજબૂત કર્યું છે અને એ લોકો વારંવાર કહે છે કે તમે બૂથ પર મજબૂત હશો તો સમજી લેજો કે તમે ચૂંટણી જીતી જશો. રાહુલ ગાંધી આ બધું ગુજરાત માટે એટલા માટે કરી રહ્યા છે કે એમણે લોકસભાની અંદર એવો પડકાર ફેંકેલો હતો કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી છે એ કોંગ્રેસ જ જીતશે અને કોંગ્રેસ ગુજરાતની અંદર સરકાર સરકાર બનાવશે. બીજી એક વાત એ પણ જાણવા મળી છે કે જેવી રીતના બિહારની અંદર રાહુલ ગાંધીએ યાત્રા કરી એવી જ યાત્રા હવે ગુજરાતમાં પણ કરવાના છે અને ગુજરાતની બધા જ વિધાનસભા વિસ્તારો છે એને રાહુલ ગાંધી કવર કરશે. જો કે હજુ રોડ મેપ તૈયાર નથી થયો, પણ લગભગ એક મહિના પછી આ રાહુલ ગાંધીની ગુજરાત યાત્રાનો રોડ મેપ તૈયાર થઈ શકે. તો એવું માની શકાય કે લગભગ બિહાર વિધાનસભાની ચૂંટણી પૂરી થાય એ પછી રાહુલ ગાંધીનું જે ફોકસ છે એ ગુજરાત તરફ રહેશે. સાથે સાથે રાહુલ ગાંધીએ તાલીમ શિબિરમાં એ પણ વાત કરી કે જ્યારે મારી યાત્રા નીકળશે ત્યારે પોતે હોટલમાં નહીં જમે, પરંતુ જિલ્લા પ્રમુખોના ઘરે જ ભોજન કરશે અને મેક્સિમમ ટાઈમ જે છે યાત્રા દરમિયાન એ શહેર જિલ્લા પ્રમુખોની સાથે વિતાવશે એવું પણ રાહુલ ગાંધીએ કીધું છે. બીજી એક વાત એ પણ જાણવા મળી કે કોંગ્રેસ હાઈકમાન્ડે આ જેટલા બધા જિલ્લા જેટલા પ્રમુખો છે એમના રિપોર્ટ કાર્ડ તૈયાર કર્યા છે અને એ રિપોર્ટ કાર્ડ અઢારમીએ જ્યારે રાહુલ ગાંધી આવશે ત્યારે આ બધા પ્રમુખોને બંધ કવરની અંદર આપવામાં આવશે. એની અંદર મોસ્ટલી સ્વોટ એનાલિસિસ હશે, એટલે એમની મજબૂતાઈ શું છે, એમની વીકનેસ શું છે, એમની ઓપોર્ચ્યુનિટી શું છે, થ્રેટ શું છે, એ બધી બાબતો એક બંધ કવરની અંદરમાં હશે. અને એમને ભવિષ્યમાં શું, એટલે એમના પાસાઓને ઓળખીને આ રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવશે, એટલે ભવિષ્યમાં શું કરી શકે એના સૂચનો પણ આ રિપોર્ટ કાર્ડની અંદર હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.